જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. Welcome to my YouTube channel. તો અત્યારે આપણી સાથે છે મહેશભાઈ, વિપુલભાઈ અને આપણે જઈ રહ્યા છીએ મેઘા ચોકડી રિક્ષામાં ગેસ પુરાવા માટે અને મહેશ પણ આપણી સાથે છે. તો આજે મહેશભાઈ જોડે થોડી મુલાકાત કરીએ છે. મહેશભાઈ?
બસ મજામાં.
ક્યાં જઈ આવ્યા હતા અત્યારમાં?
અત્યારમાં ખેતરમાં જઈને આયા.
અત્યારે મહેશભાઈ ખેતરમાં જઈને આયા. મહેશભાઈ 1 વાગે લાઈટ તો પાવર આવે હ, એટલે મહેશભાઈને આપણે 1 વાગે પહેલા ઘેર પહોંચાડવાના છે અને અત્યારે હાલ આપણે નીકળી ગયા છીએ મેગા ચોકડી. તો મેગા ચોકડીનું તમે લોકેશન જોઈ શકો છો. અને મિત્રો, એક વાત કે મહેશભાઈ આપણને પ્લમ્બિંગ નું કામ આપ્યું હ અને એ પ્લમ્બિંગ ના વિડીયો પણ આપણા યુટ્યુબમાં નાખી દીધા હ. અને મહેશભાઈ આપણને તારના મળ્યા નહીં અને મળ્યા તો રાતમાં મળ્યા, એટલે આપણે ઈયોને અંગાત કોઈ પણ જાતનો કટ લીધો નહીં. તો આ છે મહેશભાઈ અને આપણા મહેશભાઈના મેન જે કોન્ટ્રાક્ટર એ છે આશીષભાઈ. આશીષભાઈ જોડેથી આપણને એક પ્લમ્બિંગ નું કામ અપાયું છે મહેશભાઈ. તો મહેશભાઈ, આપણું કામ કેવું લાગ્યું તમને?
કામ સારું લાગ્યું હે.
હા, અને તો આ ચાહક મિત્રોને જણાવી દો કે આવું પ્લમ્બિંગ ઇલેક્ટ્રિક કામ કરવું હોય તો પારખાનભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.
સાચી વાત.
તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મેગા ચોકડી. તો ફાઇનલી મિત્રો, મેગા ચોકડી પહોંચી ગયા છીએ અને આપણે નખાવાનો છે રિક્ષામાં કે
આટલા બી છે.
મહેશભાઈ?
હા.
અને હવે આપણે ફોર્મમાં બાકી હું રહ્યું?
200 લીટરથી પાણી ટોકી બાકી છે.
હા.
અને બે પ્લગ બાકી છે.
હા.
બસ, બીજું કોઈ બાકી નથી.
હા, અને આપણે હવે કેટલી સ્કૂલોના કામ કરવાના?
10-15 સ્કૂલોના કામ કરવાના છે.
હા, તો બધી જ સ્કૂલોના કામ આપણે પ્લમ્બિંગ ના કરવાના છે.
હા.
તો બધી સ્કૂલોનો બ્લોગ વિડીયો આપણે યુટ્યુબમાં નાખી દેહો. તમે અમારો કોમ જોવો, વિડીયો જોવો, વિડીયો પૂરા જોવો મિત્રો, કે અમુક કોક ને કોક તમને નવું જ જાણવા મળશે અને નવું લોકેશન મળશે ને જાણવા અને કામ જોવા મળશે. તો આવું કામ કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. જય માતાજી. તો આપણે ફાઇનલી ગેસ પંપ આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ જમવા માટે. આ છે વિપુલભાઈ, આ છે મહેશભાઈ. ડુંગળી આવી ગઈ છે. હા.
જો ખાલી.
તો હવે મળીશું સીધા જમીને. હા મયા, ખબર વચમાં આ હોટલ 3-4 દાડા બંધ હતી, ખબર છે?
ફરવા ગયા હતા ગોવા, એ ખબર હે.
ના, એવું નહોતું. તારા ને ઘઉંનો લોટ દળેલો વાપરે ને એટલે હોટલ બંધ હતી.
એવું ના હોય.
તાણે
તો બધા ઘઉંનો લોટ દળેલો જ વપરાય.
એવું એમ ઘઉંનો લોટ બધે દળેલો જ વપરાય.
હા.
સાચી વાત વિપુલભાઈ? હા,
દળેલો લોટ વાપરતા નહીં ખબર પડે.
હા, 2-3 દાડા બંધ કરી
એ તો ફરવા ગયા હતા એટલે બંધ કરી હતી, આમ તો કોઈ નહીં.
એવું હતું એમ. તો તું કેમ એમ કરે કે ઘઉંનો લોટ દળેલો વાપરે એટલે બને?
હા, ગોવા. ના ના.
હું જોવું.
તો મિલતો ના.
ધોળો લે.
હા.
ધોળો તો અમે આવી ગયા છીએ હરેશની વર્દી લઈને.
તો મિલતો ના.
હરેશ, આપણે શું જવાનું લે?
વડગોમ, વડગોમ.
વડગોમ જવું કે જીડાન?
વડગોમ જ જવું.
તો જીડાન જઈએ ને પછી પ્લાન બનાવીએ આગળ જવાનો.
આડો તો એમ કરીએ.
હા, તારી બંકો દાઢી વાડી બનાવી છે. હલે.
તો મિલતો મિલતો હા.
લગન કર દે કે? લગન કર દે કે?
લગન તો નહીં કરવાની.
ચમ?
નહીં કરવા મારા.
લગન કરવા માટે શું જોવે લે?
ના.
લગ્ન કરવા માટે કન્યા તો જોવો કે યાર.
એટલે પણ આપણા ગામમાં કન્યા જેટલા એમ લે.
કન્યા તો એવા કર્યા.
હા.
કન્યા તો હોય યાર.
આપણા ગામમાં કન્યા જેટલાય નહીં રે. આપણા ગામમાં કન્યા જેટલાય નહીં.
કન્યા તો કરે હતી. કન્યા પાલ.
તો હવે આપણે જવાનું છે વર્દી લઈને જીડાહન. તો હવે મળીશું સીધા જીડાહન જઈ. सनी देओल का गाना सुनेगा? सनी देओल का?
हाँ।
तो हम सुनाते हैं सनी देओल का गाना गदर का। हो मैं निकला, मैं निकला, गड्डी लेके एक रास्ते पे मोड़ आया, मैं जिसे दिल छोड़ आया। हो। મિત્રો, આપણા ઘેર આવી ગયા છીએ અને આટલા આપી દઈએ છીએ આપણા બ્લોગનો એન્ડ. તો નવા બ્લોગમાં મળીશું કાલે. જય માતાજી.